Amreli વિદ્યાસભા કેમ્પસમાં વસંત ઉત્સવ ઉજવાયો. ડોક્ટર જીવરાજ મહેતા સ્થાપિત amreli જિલ્લા વિદ્યાસભા સંચાલિત સંસ્થાના વડા શ્રી વસંત ગજેરાના માર્ગદર્શનમાં વસંતના વધામણા કર્યા હતા. amreli વિદ્યાસભા કેમ્પસમાં વસંતોત્સવ ઉજવાયો હતો. વસંતોત્સવમાં પૂર્વ કેન્દ્રીય કેબિનેટ મંત્રી અને સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાની ખાસ ઉપસ્થિતિમાં બાર હજારથી વધુ રેકોર્ડ બ્રેક જનમેદની ભવ્ય કાર્યક્રમનો આનંદ માણી સંસ્થાને બિરદાવી રમતગમત, કલા કૌશલ્ય, રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ સુવર્ણ પદક, રજત પદક, કાંસ્ય પદક પ્રાપ્ત કરેલ તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ ભૂતપૂર્વ એમબીબીએસ, સીએ વગેરેનું સન્માન કરાયું હતું. અમરેલીના શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસ ખાતે તારીખ પંદર જાન્યુઆરીના રોજ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. કાર્યક્રમના મહેમાન અને સમારોહના ઉદ્ઘાટક તરીકે પરસોત્તમભાઈ રૂપાલા, સામાજિક અને રાજકીય આગેવાનો અને સંસ્થાના પ્રમુખ વસંતભાઈ ગજેરા, અશોકભાઈ ગજેરા પ્રથમ વાર્ષિક પુણ્યતિથિએ સંસ્થાના ટ્રસ્ટીઓ તેમજ શિક્ષણ પ્રેમી લોકો, શાળા સંચાલકો, સેવાકીય સંસ્થાના પ્રમુખો તેમજ વર્તમાન અને ભૂતપૂર્વ સ્ટુડન્ટ્સ અને વાલીઓ બહોળી સંખ્યામાં હાજર રહેલા હતા. તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. સંસ્થાના છાસઠ વર્ષ પૂરા થતા હોય જેની ઉજવણી સ્વરૂપે આ અત્યાર સુધીનો સૌથી મોટો ભવ્ય કાર્યક્રમ કરવામાં સંસ્થા કેમ્પસ ડાયરેક્ટર વસંતભાઈ પેથાણીના માર્ગદર્શનથી સમિતિ ઇન્ચાર્જ અને તેમની ટીમના સભ્યો તેમજ ટીચિંગ, નોન ટીચિંગ સ્ટાફના અનન્ય પ્રયાસથી આ કાર્યક્રમ અદ્ભુત, અવિસ્મરણીય, અલૌકિક રીતે ઉજવવામાં આવ્યો હતો.
સભાના કેમ્પસની અંદર ચાર હજાર દીકરા દીકરીઓ, ચાર હજાર કરતા વધારે અભ્યાસ કરતા હોય, આટલા મેડલ લઈ આવતા હોય, એવી તપશ્ચર્યા અહીંનો સ્ટાફ કરતો હશે, એમને પણ હું ધન્યવાદ આપું છું. વસંતભાઈએ જે વાત કરી એમાં મારો સૂર પુરાવીને એટલું જ કહેવું છે કે બાળકોના ઘડતરની અંદર બે પ્રકારની કાળજી રાખવાની જરૂર છે. એક, એનામાં સ્વચ્છંદતા ન આવે એટલો કંટ્રોલ રાખવાની જરૂર છે, અને દબાઈ ન જાય એટલું મોટું દબાણ ઊભું કરવાની જરૂર નથી. મોકળાશય આપવી જોઈએ અને થોડીક લગામ પણ રાખવી જોઈએ. બે બાબતનું સંતુલન રાખવાની જરૂર છે. બાળકો પોતાની રીતે પોતાની કેરિયર પસંદ કરે એ આનંદનો વિષય છે, પણ એ સ્વચ્છંદતાથી વિહરતા થઈ જાય એવું નહીં થઈ જવું જોઈએ. આજે અહીંયા વાલીઓ જે ઉત્સાહપૂર્વક ભળી ફરી રહ્યા છે, હું ખૂબ રાજી થયો કે દીકરા દીકરીઓના પરફોર્મન્સને સમર્થન આપવા માટે આટલી મોટી સંખ્યામાં તમે ઉપસ્થિત રહ્યા છો, એના માટે પણ હું તમને અભિનંદન આપું છું ને ધન્યવાદ આપું છું.
જો હોય તો ડોક્ટર જીવરાજ મહેતાને પ્રતાપે, અને આજે જે કેમ્પસમાં આપણે બેઠા છીએ એ પણ જો આજે હોય તો ડોક્ટર જીવરાજ મહેતાના પ્રતાપે. આજે પંચોતેર સિત્તેર પંચોતેર વર્ષ પહેલા ડોક્ટર જીવરાજ મહેતાએ જે સપનું વિચાર્યું હતું આજ સાકાર બની રહ્યું છે. એ સાકાર સંસ્થા ગમે એટલી આગળ વધે પણ વિચારો જે વાવેલા હોય એ ઉગે, થોડા વહેલા મોડા ઉગે પણ ઉગે. એમ આટલી મોટી સંખ્યામાં વડીલો, ખાસ કરીને મારી બહેનો, મારી માતાઓ અને મારા ભાઈઓ, એને ખાસ કહેવું છે કે તમે તમારા બાળકોને જો કેપેબલ બનાવવા હોય, એને શક્તિશાળી બનાવવા હોય તો મોટામાં મોટું કાર્ય તમારા પોતાના જવાબદાર ઉપર છે. હું હર પ્રસંગમાં કહું છું કે ઘર એક મંદિર છે, માની જે સ્કૂલ છે, માની જે સલાહ છે, સમજણ છે, વિચાર છે, એ કોઈ પણ શાસ્ત્ર કોઈ પણ દુનિયામાં ક્યાંય મળતું નથી.